રાજકોટમાં જે જિંદગીઓ સરી, જે જિંદગીઓ ગઈ, તેના માટે જવાબદાર કોણ? લલિતભાઈ કગથરા મારી સાથે. લલિતભાઈ, આપ તો રાજકોટના છો, સિસ્ટમને પણ જાણો છો. કેટલા સમયથી આ તમાશો ચાલતો હતો, કોના આશીર્વાદથી ચાલતો હતો અને ગઈકાલે શું થયું?
જો રોનકભાઈ, હજી હું આજના દિવસમાં છું. આજે જે અઘટિત ઘટના બની છે, આમ કાળજું કંપાવી નાખે, રૂવાડા ઊભા કરી નાખે, માણસને એમ થાય કે આ શું બની રહ્યું છે. આજે તમે જુઓ છો ને કે જે ભૂલકાઓ અહીંયા રમવા માટે, વેકેશન ગાળવા માટે, કોઈ મામાની ઘરે ભાણેજ આવ્યો હોય, કોઈની ઘરે કોઈ સગાવાલા આવ્યો હોય, એને લઈને હાલ મારા રાજકોટમાં હું તને ગેમ ઝોનમાં લઈ જાઉં, એ એ એ ભાવનાથી અહીંયા લઈ આવ્યા હોય અને એનો છેલ્લો દિવસ બની જાય. કેટલું અઘટ, કેટલું આમ આમ કાળજું કંપાવી નાખે એવી ઘટના છે. રોનકભાઈ, તમને ખરેખર આપને દુઃખ થાય છે કે કાંઈ તંત્ર જેવું છે? પ્રશ્ન થાય. આપણે મેટ્રો સિટીની વાત કરીએ છીએ, આપણે સ્માર્ટ સિટીની વાત કરીએ છીએ, તો કોઈ પરમિશન લેવાની કે રામ ભરોસે જે હાલતું એમ હાલવા દ્યો. આવા મોટા આવડા મોટી જગ્યાએ જ્યાં પબ્લિક ભેગી થતી હોય ત્યાં કમસે કમ એટલું તો જુઓ કે આમાં એક્ઝિટ છે કે નહીં, આમાં પરમિશન લીધી છે, ફાયર સેફટીનું શું છે. પછી જે રીતે સુરતમાં ઘટના બને અને મોરબીનો ઝૂલતો પુલ તૂટે અને પછી આપણે બ્લેમ ગેમ કરીએ, એનો કોઈ મતલબ નથી. હું આપના માધ્યમથી આ આ તંત્રના લોકોને હું એટલું એટલી વિનંતી કરવા માગું છું કે આ રાજકોટની છેલ્લી ઘટના હોય એવો કંઈક વ્યવહાર કરો, એવી કોઈક વાત કરો અને એવા કોઈ સ્ટેપ લ્યો જેનાથી બીજા લોકો વિચાર પણ કરતા થઈ.
ડરી ડરી શું કરો બોલો? કોના બધાને અંદર કરી દો,
હું કોઈથી ડરતો નથી.
કહી દો ને, આ બધાને અંદર કરી દો. નલાયકી કરી, નફટાઈ કરી છે, આ નફટાઈનો જ તમાશો છે, એના કારણે લોકોના જીવ ગયા છે, એના માટે બચાવવાના.
રોનકભાઈ, રોનકભાઈ, આજનો દિવસ છે એટલે હું મર્યાદા રાખીને બોલું છું કે કોઈ માણસ એમ ન કહે કે લાશ ઉપર રાજકારણ કરે છે. લાશ ઉપર રાજકારણ કરવાની અમારી કોઈ વાત નથી. તંત્ર વિના, બેદરકારી વિના બને નહીં. જ્યાં જ્યાં દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે, આ કુદરતી નથી, માનવ સર્જિત છે. અને માનવ સર્જિત દુર્ઘટના બની હોય એમાં જે હોય, કલેક્ટર હોય, સાહેબ, તંત્ર પેલું જવાબદાર થાય. તમે દારૂ વેચો ને લઠ્ઠાકાંડમાં પચાસ સો બસો માણસો મરી જાય, દારૂ વેચવા વાળો નહીં, એની સાથે તમે અધિકારી જવાબદાર થાય છે. એક પીએસઆઈ, એક પીઆઈ, એની રેન્જમાં દારૂની બોટલો પકડાઈ જાજી બધી, તો એને તમે સસ્પેન્ડ કરી નાખો છો. તો આમાં કોની રાહ જુઓ છો? સસ્પેન્ડ નહીં સાહેબ, આની ઉપર એફઆરઆઈ થવી જોઈએ.